નમસ્કાર મિત્રો, આપણી ચેનલ સ્વિંગ સ્ટોકમાં તમારું સ્વાગત છે. જો તમે પહેલી વખત આપણી ચેનલની અંદર આવી રહ્યા છો અને વિડીયો જોઈ રહ્યા છો તો આપણી ચેનલને સબસ્ક્રાઈબ કરી દો, કારણ કે આ ચેનલ ઉપર તમને દરરોજ 2થી 3 વિડીયો એવા મળશે કે જેમાં તમે સ્વિંગ ટ્રેડ કરીને 5થી 7% મહિનાના ઇન્કમ મેળવી શકો છો. વાત કરીએ આજના માર્કેટની, તો આજે 24 તારીખે ડીઆઈઆઈ વાળાએ 3868 કરોડ રૂપિયાની ખરીદી કરેલી છે, નેટ ખરીદી, જ્યારે ફોરેન ઇન્સ્ટિટ્યૂટવાળાએ 2784 કરોડની સેલ કરેલું છે. તો ઓલ ઓવર તો 700, 800, 1000 કરોડ જેવું ખરીદદારી જ થયેલી છે, એટલે માર્કેટ આગળ હાલેલું છે. વાત કરીએ ડાવ જોન્સની, તો ડાવ જોન્સ આજે બહુ ઉપર નીચે ફ્લક્ચ્યુએટ થાય છે. જોઈએ તો 42,250ની બાજુમાં પહોંચવા આવે છે અને ત્યાંથી પાછું છેક 42,124 સુધી અડી જાય છે. ઓલ ઓવર 50થી 100 રૂપિયા ઉપર નીચે ઉપર નીચે થાય છે, જે ફ્લક્ચ્યુએટ બતાવે છે. ઓલ ઓવર માર્કેટની વાત કરીએ ડાવ જોન્સ, તો ઘણું પોઝિટિવ મુવમેન્ટ જ આપી રહ્યું છે અને હાઈ ઉપર હાઈ બનાવી રહ્યું છે. આગળ વાત કરીએ આપણે આપણા નિફ્ટી 50ની, તો આજે નિફ્ટી 50એ સારો એવો રેકોર્ડ બનાવી નાખ્યો છે. 52 વીક હાઈ પણ 26,011 રૂપિયા અને આજનો હાઈ પણ 26,011 રૂપિયા, એટલે કે આજે આપણા માર્કેટે ફરી એક વખત લાઈફ ટાઈમ હાઈ બનાવી દીધો છે. અત્યારે માર્કેટ તેજ ઉપર તેજ, તેજી ઉપર તેજી માર્કેટમાં આવી રહી છે, જેનું કારણ છે એફઆઈઆઈ અને ડીઆઈઆઈ બંનેની ખરીદીની એક્ટિવિટી જોઈ લઈએ તો બહુ સારી એવી છે. ડીઆઈઆઈ પણ ખરીદી કરી રહ્યું છે ઓલ ઓવર અને એફઆઈઆઈ પણ હવે ધીમે ધીમે ખરીદી કરવાના મૂડ ઉપર જઈ રહ્યું છે. તો વાત કરીએ આપણે આપેલા સ્ટોક ડીમાર્ટ વિશે, તો ડીમાર્ટ આજે 5400ની ઉપર 5484એ જઈ અને પોતાનો 52 વીક હાઈ છે એને ટચ કરી દીધો છે અને નવો હાઈ બનાવી દીધો છે. વાત કરીએ ડીમાર્ટની, તો ડીમાર્ટને આપણે 5250એ લેવા માટે કહ્યું હતું. જેણે જેણે લેવા માટે મૂક્યો હશે એને આજે 5400એ સુધી થઈ ગયું હશે, એટલે કે 100 રૂપિયા જેટલું ફાયદામાં હશે. અને જેણે મેં કીધું હતું કે જેને 5300એ વેચી નાખવાનું, 5250એ લઈને 5300 વેચી નાખવાનો છે, એણે પણ 1000 રૂપિયા જેવો ફાયદો મેળવી લીધો છે. આપણે તો ચાલુ માર્કેટમાં આજે રજા હતી તો ફાયદો મેળવી લીધો છે, આપણી પાસે હોલ્ડિંગમાં નથી. પણ જેને નોકરીએ વહી ગયા હશે ને રજા નહીં હોય અને આજે જેને હોલ્ડિંગમાં હશે એને તો 2-3 હજારનો ફાયદો થઈ જશે કાલે.
હવે વાત કરીએ કે આવતીકાલે આપણે કયા stock ઉપર ધ્યાન આપવું. તો એમાં પહેલો stock છે આપણો ગોદરેજ ઇન્ડસ્ટ્રીઝ. આને આપણે 1195ની આજુબાજુમાં ખરીદતા હતા, પણ હવે છેલ્લા થોડાક દિવસથી વાત કરીએ તો ઉપર વહી ગયું છે માર્કેટ આનું, જે 50ને ટચ કરીને પાછો આવે છે. આજે તો 1269એ ટચ કરીને પાછો આવેલો છે અને આ પોતાનો 52 વીક હાઈ છે એ તોડી નાખવા બાજુ સતત મહેનત કરી રહ્યો છે. વાત કરીએ આપણે એમની આ સ્ટોકની, તો આજે આ સ્ટોકને આપણે જોવાનો છે કે કાલે આને કેટલામાં ખરીદવો. તો 1235 રૂપિયા ભાવ ચાલી રહ્યો છે અને 1225 છે, તો આવી જશે કાલે તો મારે ખરીદવાનો થાય છે અને વેચવાનો સેમ ટુ સેમ 35થી 40ની વચ્ચે ગમે ત્યાં હું આને વેચવા માટે મૂકવાનો છું. પણ પહેલાં જો 1225એ આવી જાય તો જેટલી ક્વોન્ટિટી હું લેવાનું હોય, દાખલા તરીકે મારી પાસે 1 લાખ રૂપિયા છે તો હું આમાં 50,000 જ નાખીશ. પૂરેપૂરું રિસ્ક આની અંદર અત્યારે હું લેવા માંગતો નથી, એટલા માટે હું આને 1225એ લેવા માટે મૂકવાનો છું. બીજો stock છે આપણો maxhalthcare, જે 1035 રૂપિયા ઉપર એનો ભાવ પણ ચાલી રહ્યો છે અને છેલ્લા 5 દિવસની વાત કરીએ તો 8% રિટર્ન આપ્યું છે અને છેલ્લા એક મહિનામાં આ સ્ટોકે 20% રિટર્ન આપ્યું છે. આજના દિવસે આ stock 2% જેટલો નીચે આવ્યો છે. ખુલ્યો તો પોઝિટિવ, પણ પછી આખો દિવસ ધીમે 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 કરતો નેગેટિવ જ આવ્યો છે. આ સ્ટોકને હું કાલે 1025એ જ તે ખરીદવા મૂકવાનો છું. જો 1025એ આવી જાય તો હું આને 1050એ વેચવા માટે મૂકવાનો છું અને એવું લાગે તો અઠવાડિયા જેટલો હું આને હોલ્ડિંગ પણ કરવાનો છું. જો મને 1100ના ભાવ સુધી વહી જાય એવું લાગે તો એને આપણે એક મહિના સુધી હોલ્ડ કરવાની પણ તૈયારી સાથે લેવાનું છું. વાત કરું આપણો ત્રીજો stock, તો ત્રીજા સ્ટોકની વાત કરતાં પહેલાં કોન્કોર્ડ ઇન્ડિયા બાયો નામનો આપણો stock છે, કોન્કોર્ડ ઇન્ડિયા બાયોટેક. તો આ સ્ટોકની વાત કરતાં પહેલાં હું તમને કહી દઉં છું કે જો આપણી આ ચેનલના stock તમે દરરોજ જોતા હો અને લેતા હો અને જો તમને ફાયદો થતો હોય તો તમે આપણી ચેનલને સબસ્ક્રાઈબ કરી લો અને તમારા મિત્રો સાથે શેર કરો, જેથી કરીને આપણો પરિવાર થોડોક મોટો થાય. આજની વાત કરીએ તો આજે આ stock 6% જેટલો નીચે આવ્યો છે. છેલ્લા 5 દિવસની વાત કરીએ તો 9% રિટર્ન આપ્યું છે અને છેલ્લા એક મહિનામાં 38% જેટલું રિટર્ન આપ્યું છે અને છેલ્લા 6 મહિનામાં 49% જેટલું રિટર્ન આપી દીધું છે આ સ્ટોકે. તો હવે હું આ સ્ટોકને કાલે 2233એ આ સ્ટોક છે, તો હું આને 2220એ ખરીદવા માટે મૂકવાનો છું. જો 2220એ જો આ સ્ટોક મારી પાસે આવી જાય છે તો હું આને 2300 રૂપિયા આનો ટાર્ગેટ મૂકીને હાલું છું. 2300 રૂપિયા હું આને મારો ટાર્ગેટ ફિક્સ કરીને હાલું છું. જો 2300 રૂપિયા થઈ જાય છે ત્યાં સુધી હું આને હોલ્ડ કરવાનો છું અને આમાં મારો સ્ટોપ લોસ માત્ર ને માત્ર 25 રૂપિયા રાખવાનો છું. તો એ પણ તમે.